મુકેશ અંબાણીએ પુત્ર અનંત સાથે કર્યા સોમનાથ દાદાના દર્શન. રિલાયન્સ ગ્રુપ અને ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી અને તેના પુત્ર અનંત અંબાણી સૌરાષ્ટ્રના પ્રવાસે છે. મુકેશ અને અનંત અંબાણીએ દ્વારકાધીશના દર્શન કરીને ધન્યતા પ્રાપ્ત કરી હતી. ત્યારે ગતરોજ બીજા દિવસે મુકેશ અંબાણી અને અનંત અંબાણી પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે પહોંચ્યા હતા. અહીં તેમણે મહાદેવને પૂજા સામગ્રી અને નૂતન વસ્ત્રો અર્પણ કરીને સોમનાથ દાદાના દર્શન કર્યા હતા. મંદિર પરિસરમાં અનંત અંબાણી અને મુકેશ અંબાણીએ મહાદેવ પર જળાભિષેક, સોમેશ્વર મહાપૂજા અને ધ્વજા પૂજા કરીને સોમનાથ મહાદેવ પ્રત્યે સમગ્ર અંબાણી પરિવારની આસ્થા વ્યક્ત કરી હતી.